ઓહો હો હો, અમુક વસ્તુએ તો માજા મૂકી છે અને એ વસ્તુમાં એક વસ્તુ છે દેખાદેખી. ફલાણો કરે એટલે મારે કરવું, એની આગળ જવું, એની એની હારે થઈ જવું, બસ. તમે આ ટીવીમાં બધે જોતા હશો કે બદ્રીનાથ અને કેદારનાથના દર્શન કરવામાં એક એક લાખ લોકોની લાઈન છે અને આ વરસાદ, પહાડોનું પડવું, એ બધું છે. હવે રજિસ્ટ્રેશન ના કરાવતા એવી વિનંતીઓ સરકાર તરફથી કરવામાં આવે, તો માણસને એમ થાય કે આપણા પાડોશી ગયા ને આપણે રહી ગયા. અરે અહીંયા એટલી બધી મુસીબત છે અને એમાં એંસી ટકા લોકો એન્જોય કરવા જાય, મજા કરવા. વીસ ટકા કદાચ દર્શન, શ્રદ્ધાથી દર્શન કરવા જતા હશે. એટલે માણસને શું છે, કેવા થાય કોકને કે અમે જઈ આવ્યા. જામનગરમાં સારી ફિલ્મ હાલતી હોય ને કોઈ દી ફિલ્મ ન જોતા હોય ને બધા વખાણ કરે ને આખો પડોશ જોઈ આવ્યો હોય ને એટલે ધરાર એના ઘરવાળા ઉપર જાય, હાલો કોકને કહેવા થાય ને અમે જઈ આવ્યા. મારો એક ભાઈબંધ એક દી જામનગરથી રાજકોટ સુધી હાલીને ગયો. ત્રીજે દી બસમાં આવીને સીધો મારી પાસે આવ્યો, મને કે હું રાજકોટ ગયો હતો. મેં કીધું કંઈ કામ હતું? તો કે કામ ને, હાલીને ગયો હતો. એટલે મેં કીધું રાજકોટ હાલીને જવાની માનતા ન હોય, ચોટીલાની હોય, દ્વારકાની હોય, ડાકોરની હોય. એ કે માનતા બાનતા કાંઈ નહીં. મેં કીધું તો હું કામ ગયો હતો? એ કે કોકને કહેવા થાય ને, હું હાલીને ગયો હતો. બોલો, આ કહેવા થાયનું દરદ છે ને એ એટલી બધી દેખાદેખીને ઉત્તેજન આપે છે, એની વાત જવા દ્યો. અને એમાં લોકો, અમુક લોકો તો હાવ પાયમાલ થઈ જાય છે દેખાદેખીમાં. કેવા થાય એટલા હાટું થઈને બધું કરે છે. હાલવા દ્યો, બીજું હું.